સાબરડેરી ખાતે ગઈકાલે પશુપાલકો દ્વારા ભાવ વધારા મુદ્દે વિરોધ કરવામાં આવેલ, જે પૈકી એક વ્યક્તિ શહીદ થતા પશુપાલકોમાં ભારે રોષ. સાબરડેરી ખાતે ગઈકાલે અરવલ્લી અને સાબરકાંઠાના પશુપાલકો ઓછો ભાવ વધારો આપવા મુદ્દે વિરોધ કરવા હજારોની સંખ્યામાં ભેગા થયા હતા. જે સમયે ડેરીના ગેટ બંધ કરી દેવાતા રોષે ભરાયેલ પશુપાલકોએ ગેટ તોડી નાખતા એસીમાં બેઠેલા ભાજપના 16 પૈકીના 15 ડિરેક્ટરો દ્વારા જિલ્લાની તમામ પાંખની પોલીસ ખડકી દેવામાં આવી, જે કારણે પશુપાલકો અને પોલીસ વચ્ચે ઘર્ષણ થતા મામલો બીચકાયો, જેમાં ઈડરના ઝીંઝવા ગામના પશુપાલક અશોકભાઈ ચૌધરીને ગંભીર ઇજાઓ થતા તેઓ શહીદ થયા છે. જેથી હવે આગામી સમયમાં શહીદના પરિવારને સહાય તેમજ પશુપાલકોના ભાવફેરની માંગણી નહીં સંતોષાય તો તમામ રાજકીય પક્ષોના આગેવાનો પશુપાલકો સાથે જોડાશે અને ભાવ વધારા મુદ્દે આંદોલન ઉગ્ર બનશે તેવી શક્યતા. શહીદી વહોરનાર અશોકભાઈ આત્માના પ્રભુ તેમના ચરણોમાં સ્થાન આપે તેવી પ્રાર્થના. રિપોર્ટર દિનેશ પટેલ, અરવલ્લી.